હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમારા નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મારો હતો બર્થડે અને મારે ઘણા સમયથી વિચાર હતો તે ઓલી વખતે પણ મારા બર્થડેમાં ફરવા ગયા હતા અને આ વખતે પણ જવાનો પ્લાનિંગ હતો જ તે. તો દીપક કે આ વખતે પણ દ્વારકા જવું છે, તો ટ્રેન બુકિંગ થાય ન થાય એ બધું સેટિંગ હતું, પણ આખરે થઈ ગઈ ખરી. તો સારું, તો અમે અત્યારે નીકળીએ છીએ. અત્યારે વાગ્યા છે સવા દસ અને ટ્રેન થોડીક લેટ છે, હવે ખબર નહીં કેટલી લેટ છે, કદાચ આવી પણ જાય, એટલે અમે અત્યારે નીકળી જઈએ છીએ. તો અમે જઈએ છીએ કાલુપુર રેલવે સ્ટેશન અને અમે અમારો બધો સામાન પેક કરી લીધો છે. આ છે અમારો બેગ અને એક આ બીજું બેગ છે. તો અમે થઈ ગયા છીએ રેડી. આ છે કાયરો. કાયરો, આપણે ક્યાં જવાનું છે? હમ
ક્યાં જવાનું તારે?
A few moments later.
તો ઘરેથી અમે નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છીએ અમે કાલુપુર રેલવે સ્ટેશને અને અમારી જે ટ્રેન છે એ બહુ જ લેટ થઈ ગઈ છે. તો હવે કેટલી લેટ છે તો હજુ ખબર નથી, હું અંદર જોઈશ ત્યારે ખબર પડશે, પણ જે ટાઈમે આવવાની હતી એ ટાઈમે તો નથી જ આવી. અને હવે પ્લેટફોર્મ ઉપર જઈને અમે ચેક કરીએ કે કેટલી વાર છે હજુ ટ્રેન આવવામાં.
તો અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન અને ટ્રેન અમારી બહુ જ લેટ છે, તો આપણે અહીંયા જ બેસવાનું છે. અને કાયરો તો રિક્ષામાં સૂઈ ગયો હતો, તો હવે જોઈએ અત્યારે સુઈ જાય, થોડીક વાર સુવડાવી દઈએ અને ટ્રેન હવે ખબર નહીં કેટલા વાગે આવે છે.
અમારી ટ્રેન હતી રાત્રે અગિયાર વાગ્યાની અને અત્યારે વાગે છે રાતના બે અને ચાલીસ. અને આ જોવો તમે, હા અત્યારે રાત્રે કંટાળો આવતો હતો એટલે મહેંદી મૂકવા માંડી. એક બાજુ કાયરો સૂઈ ગયો છે અને આ જો મોબાઈલથી કંટાળી હવે મહેંદી મૂકવાનું વિચાર્યું. ખબર નહીં હવે કેટલા વાગે ટ્રેન આવશે. ટ્રેન આવશે એટલે આપણી તો સીટ બુકિંગ છે, બેસીને સીધા જતા રહીશું જ્યાં જવાનું છે ત્યાં. ત્યાં જઈને પણ એક હોટલ બુક કરી છે, એડવાન્સમાં જ બધું કરેલું છે. તો ચલો ટ્રેન આવે એટલે તમને બતાવી દઈએ. ત્રણ તો વાગવા આવ્યા, ખબર નહીં હવે કેટલા વગાડશે.
તો અમારી ટ્રેન હતી સાડા અગિયારની અને અત્યારે આવે છે ચાર વાગે, કારણ કે અમને ખબર જ હતી કે પહેલેથી લેટ હતી, અમે વહેલા જ આવી ગયા હતા, પણ કાંઈ વાંધો નહીં, બે ચાર કલાક વધુ બેસવું પડ્યું, મજા આવી. કાયરો પણ સૂઈ ગયો હતો અને હવે ટ્રેન આવવાની થોડી જ વાર છે અને ઠંડી પણ બહુ લાગે છે અત્યારે. રાતનો સમય, સવાર વહેલી જ કહેવાય, રાત તો ન કહેવાય હવે તો. તો કાયરો જાગી ગયો, તમે જોઈ શકો ટ્રેન આવવાની તૈયારી. સારું ચલો તો હવે ટ્રેનમાં જઈને મળીએ.
અને ચાર વાગે પછી ટ્રેન આવી, પછી અમે બેસી ગયા. અને જેવા બેઠા એવા આ અને આ સૂઈ ગયા. એ બેયનું ધ્યાન મારે રાખવું પડ્યું. જો કે કાયરવનું ધ્યાન રાખતા રાખતા મને પણ ઊંઘ આવી ગઈ હતી, હું પણ સૂઈ ગયો હતો. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ જામનગર અને ટાઈમ થાય છે કદાચ દસ સાડા દસની આજુબાજુ ટાઈમ થાય છે. ને અમે અમે લોકો સૂઈને ઉઠીને નાય નાયા તો ના કહેવાય, ફ્રેશ થઈને નાસ્તો કરીને બેઠા છીએ. કાયરવ કેટલી વાર હવે?
ચાર વાર.
ચાર વાર બાકી.
હા.
ઓકે, તો ચલો આપણે પહોંચી જઈએ દ્વારકા અને ત્યાં જઈને ત્યાંનો વ્યૂ, નજારો તમને બતાવું.
તો આપણે દ્વારકા પહોંચવા આવી જ ગયા છીએ અને ટ્રેન આવી અને ટ્રેનમાં બેઠા એવા જ આપણે તો સૂઈ ગયા હતા અને આપણે ફૂલ ઊંઘ લઈને અત્યારે જાગ્યા છીએ અને હવે દ્વારકા પહોંચવા આવ્યા છીએ. થોડીક વાર છે પહોંચવામાં, તો ત્યાં જઈને આ હોટલ બુક કરેલી છે, ત્યાં જઈને નાહી ધોઈને ફ્રેશ થઈ જાવી, પછી જવાનું છે દ્વારકાધીશના મંદિર બાજુ.
કાયરવ, તારે કાંઈ કેવું છે?
હા,
શું કેવું બોલ?
તો જાવ તો રમકડું લેવું.
રમકડા લેવાના અને એક તારી સ્ટાઇલમાં હેલો ગાઈસ.
એક મેં કીધું તું રમકડું લઈ જાઉં કાંઈ
હા, પણ તને લાવી દેવાનું છે, મેં ક્યાં તને ના પાડી? એક રમકડું લાવી દેવાનું છે, ચૂપચાપ પછી આખો દાડો ફરવાનું.
ફોલવાળું ફોલવાળો
એવું? હાલો, તારા ઓલા તું વિડીયો બનાવતો હોય ત્યારે શું કેવું છે? વ્લોગ બનાવતો હોય ત્યારે એવું બોલી દે યાર, કેમેરો ચાલુ છે.
ખબર નહીં.
કાં આવે શર્મા?
વિચારે છે પતોડો બર્થડે.
ઓકે,
અને મમ્મીનો બર્થડે હતો તો હેપી બર્થડે કીધું તું?
Happy birthday.
Thank you.
એ કીધું તો ખરી.
મોટા ગઈઢા પગે લાગવાનું હોય, આ તો આમ કરે હેપી બર્થડે.
પાડો. હેલો ગાઈસ, હું રાતી દ્વારકા પપ્પી રેડા છે રાતી આઈ ગયું.
તો અમે પહોંચી ગયા છીએ દ્વારકા અને અહીંયાથી અમારે જવાનું છે હોટલે. હવે ખબર નહીં ભૂખ લાગી કાયરો શું કે પેલા જમી લઈએ પછી હોટલ જવી કે પછી હોટલે ફ્રેશ થઈને પછી જમી, કાંઈ નક્કી નથી. પણ અત્યારે અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન, બરાબર. તો હવે અહીંથી અમે બારે તરફ જઈએ છીએ રિક્ષા બાજુ. ચાલો.
તો આપણે હોટેલે પહોંચી ગયા છીએ. એડવાન્સમાં બુકિંગ કરાયેલું હતું એટલે આપણો રૂમ બુક હતો જ. અભી જસ્ટ હાલે જ અત્યારે પહોંચ્યા છીએ. આ બે થાકી ગયા લાગે છે, આ સૂઈ ગયા હે. અને બપોરનો ટાઈમ થઈ ગયો એટલે મંદિર તો બંધ હશે, એટલે આપણે હવે સાંજના જ દર્શન થશે. કંઈ નહીં, હવે ફ્રેશ થઈને જમી લઈએ. આ હોટલ છે ત્યાં જ રેસ્ટોરન્ટ છે, એટલે ક્યાંય દૂર આગું જવું નથી. અને રાતના બરાબર ઊંઘ પણ નથી મળી, એટલે થોડો આરામ કરી લઈએ. પાંચ વાગ્યાવાળા પાછા મંદિરે જવાનું છે. ઓકે કાંઈ?
ઓકે પપ્પા, ટીવી જોઉં.
હા બોલ. ટીવી અત્યારે ક્યાં જોવું હોય? ફટાફટ, તને ભૂખ નથી લાગી?
ટીવી ટીવી ચાલુ જો.
એક્ઝેક્ટ હવે તમને હું હોટલનો રૂમ બતાવી દઉં.
પપ્પા તો કામ મારા કાનાજી.
આ પ્રકારનો કંઈક રૂમ છે.
તારે ક્યારે પહોંચી ગયા?
કાનાજી, અમે પહોંચી ગયા.
ઉઠી જાઓ.
હવે ઉઠી જાઓ.
હજુ ઉતારતા આપણે.
હા, ઉઠી ગયા.
આ પેરે આપણું કયું પહેર્યું હવે?
હારે કડી.
તો આપણે જમવા આવી ગયા છીએ. આવી કંઈક છે ડીશ. બસ આટલું પતાવી દઈએ અને પછી આરામ કરીને સાંજે જઈએ દર્શન કરવા.
મારે
તો અમે બપોરનું જમીને ફ્રેશ થઈને થોડી વાર સૂઈ ગયા હતા. અત્યારે પાછા જાગી ગયા છીએ અને હવે જવાનું છે અમારે મંદિર તરફ.
મને કરવાનું મને કરવા દો.
પણ કાયરવ એવું કહે છે મારે કંઈક બોલવું છે.
તમે આવી જતી હોટલે, મમ્મી મને તૈયાર કરી દીધું છે અને હવે આવી બે ડોસા રિક્ષા લઈ હવે હવે જો.
પહેલા વિચારી લે શું બોલવાનું છે.
દર્શન કરવા જાય છીએ અમે.
ચાલ ચાલ કરવા જાવી છે, ચાલ ચાલ કરવા જાવી છે,
દર્શન કરવા. ઓકે, બોલતો
ચાલ ચાલ કરવા દસ
દ
બરાબર જ બોલે છે કે મને બોલતા આવડી જ ગયું છે, કહી દે ને.
દસ ચાલ કરવા જાવી.
આ બે તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગયો છું અને હવે આપણે નીકળીએ મંદિર તરફ. મંદિરની અંદર તો મોબાઈલ એલાઉ છે નહીં, આપણે બહારના સીન તમને બતાવશું. તો ચલો આપણે જઈએ. કાયરો બોલું ચલો એમ કરી દેતો
હોઠ ફાટી ગયા કે.
ચલો
જોરથી.
ચલો.
ચલો.
એક અધૂરું લાગતું હતું પણ ચશ્મા પહેર્યા નતા એટલે હવે પૂરું થઈ ગયું છે, ટકાટક થઈ ગયા છે ને હવે જઈએ મંદિર તરફ. ઓકે કાયરવ, તારા ચશ્મા ક્યાં ગયા?
ઓકે.
અને મને તો બતાવો
આર્યા, ચલો.
હું કેવી લાગી.
હજુ અહીંયા આખી દેખાતી નથી, બહાર જઈને દેખાડીશ.
સારું, ચલો.
તો આપણે બહુ સમય પછી આજે ચા પીવાના છીએ અને હારે આનો લુક જોવો આજનો. અને અમે એક્ઝેક્ટ ઇસ્કોન ગેટના નીચે ચા પીવા ઊભા રહ્યા છીએ. અમારી હોટલ થોડી આગળ છે, અમે ચાલીને આવ્યા રહ્યા. કાયરવે પણ ચશ્મા ટીકાઈ લીધા છે.
મારે તો આમ મને નહીં ફાવ, રકાબી જોઈશે.
હે.
તો અમે અત્યારે આવ્યા છીએ હોટલથી ગોમતી ઘાટ તરફ અને મંદિરે અમે સાંજે જવાના છીએ અને ત્યાં અત્યારે ભીડ હશે, કારણ કે વેઇટિંગ બહુ જ હશે, કારણ કે માણસો એક વાગ્યાના લાઈનમાં લાગ્યા હશે. તો અમે અત્યારે જઈએ છીએ ગોમતી ઘાટ. એ ગલુ આવશે ડિસ્કો કરવા. કરતો કરતો.
બાબા.
આપણે અત્યારે ગોમતી નદી છીએ, ગોમતી નદી ને
દ્વારકાધીશ વાળો
હા
હમણાં થોડી સાંજનો સમય થાય એટલે આપણે જઈએ મંદિર તરફ. તો થોડી વાર અહીંયા બેસી વ્યૂ જો અહીંનો,
ઓલા ઘરે ઊભા રહેવાનું.
તમે સેલિબ્રિટી.
કાયરવ, જય જય દ્વારકાધીશ. કે
તો કાયરવ અહીંયા છે ને માછલાને ખવડાવવા માટે કંઈક માંગતો હતો, બીજા બધા અહીંયા ખવડાવે એટલા માટે તેને સ્પેશિયલ વેન કરાવીએ, તો મારે એના માટે તેને ગાંઠિયા લાવી દેવા પડ્યા. લે કાયરવ, હાલ આપણે બે ખવડાવીએ. હાલ
તોડી ગયો છે.
મોરે મોરે પાછળ ગાય આવી ગઈ. એક એક નાખજો, ઓકે? લે,
ઓ પપ્પા, એ ઊભા રહ્યો.
ગાંઠિયા નહીં ખાતા
આવડે છે.
પણ આગળ આગા નહીં, એમનો ન ખાય, ધીરે ધીરે ન ખાય.
તું નજીક નાખીશ ને તો નજીક આવશે માછલી. કાયરવ,
તો અહીંયા આવશે બધા માછી. ગયા વર્ષે તે નાખ્યું ખબર હે? જો આયા ને બધા, જો નાખી આવશે.
માછલા પેલા તો આ બધા શું કહેવાય, કયા બગલા છે એ ખાઈને લઈને જતા રે.
મને લઈ જા.
એ મારવાનું નથી, નાખવાનું છે.
આવી એકે માછલી? ધીમે ધીમે નાખ, પછી હમણાં એક જ ગાય બધા પતી જાય છે.
ના ના, નાખ્યા,
એને શું આવડે?
આખી દીધી લો.
નાખી દીધું. કેવું લાગ્યું તને નાખ્યા પછી? હાથ ધોઈ નાખ અંદર, હાથ ધોઈ નાખ, પગે લાગી લે.
હાથ તો ધોઈ લે.
હવે અહીંયા પગે લાગી લે.
કાયરો હમણાં એમ કેતો હતો કે આપણે કાનુડાના ઘરે આવી ગયા.
એવું કહેતો હતો.
જો બાબા, બેટા બેટા પાછળ જોઉં.
અહીંયા બેઠા બેઠા નથી જોવાનું, આપણે મંદિરની અંદર જવાનું છે ને.
હમ
મારે બેહો.
તો અમે ફોટા ને વિડીયો બધા બનાવી નાખ્યા. કાયરોએ કેટલા ફોટા પડાયા, મેં પડાયા, દીપકે પાડ્યા. અને હવે અંધારું થોડું થોડું થવા આવ્યું છે, તો અમે જઈએ છીએ મંદિર બાજુ દર્શન કરવા માટે. તો ચલો, તો આ છે દ્વારકાની બજાર, તમે જોવો આગળ. અને અમે મંદિરમાં જવી છીએ આગળથી, અહીંયાથી લાઈન.
બે
ના ના ના,
તો મોબાઈલ આપણે જમા કરાવવો પડશે આગળ.
આ તો જમા કરાવી દઈએ પછી બારે આવીએ.
તો દર્શન કરી કરી લઈએ, મોબાઈલ અને જે પણ વસ્તુ છે એ આપણે જમા કરાવવી પડશે, કરાવી લઈએ.
A few moments later.
તો અમે દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને અમારા ફોન પણ લઈ લીધા. અને આ છે પ્રસાદી. અને અંદર થોડીક ભીડ હતી, બહુ વધારે નથી. દર્શન થઈ ગયા બહુ વ્યવસ્થિત રીતે અને આરતી પણ ચાલુ જ હતી, બહુ સારું લાગ્યું.
આરતી ચાલુ હતી.
ચલો તો હવે થોડુંક બજાર ઘૂમી લઈએ. મારી વાત સાંભળો, એમ કહું કે કાનાજીનો ઓલો મુગટ ની આવે ને, ઓલું નથી આવતું પ્રીમિયમ, એવું મારે લેવું, પડી ન જાય ને એવો મુગટ, મતલબ થોડી જ્વેલરી.
હમ હમ હા તો હાલો આગળ.
હમ
હા ચલો આગળ.
એ મને ખબર નહીં ક્યાંક હશે. હાલે જોતો
અહીંયા લડ્ડુ ગોપાલની વસ્તુ નથી, અહીંયા તારી વસ્તુ છે બધી.
લાડુ ગોપાલની છે આ બધું જોવો પણ નહીં, બધું પણ બધું લાઈનમાં જોવાનું હોય.
હા તો અહીંયા જોઈને તું પેલા.
ડાયરેક્ટ ક્યાં જતી રહું.
મૂર્તિઓ મસ્ત છે. આ પસંદ કરીને વસ્તુ લઈ લીધી છે. વસ્તુ બતાવી દે,
એક આ બ્લુ અને એક આ વ્હાઈટ, આ ખૂબ છોડિયા બે ગમ્યા મને બહુ.
જોરદાર
ચલો બીજું તો બધું છે જ, લઈ લઈએ. ગરમ કપડા પડ્યા છે આપણી જોડે, આ રહ્યા જુઓ તમે.
પડ્યા છે.
ચલો ચાલો આટલાનું કરાવી નાખો બિલ.
હમ
આ લઈ લો.
હા લાય. તો રીટાએ અહીંની આ ફેમસ પકોડી, અને શું કહેવાય, પકોડી જ કહેવાય ને?
એ ખબર રગડા વાળી છે, ખબર નહીં, ડુંગળી ને એવું બધું પરથી નાખ્યું હોય.
હા, તો એ આજે એ ટેસ્ટ કરી લીધો એ એને કાયરો, અને હું લેવા ગયો તો બાઇક રેન્ટ ઉપર, એટલે એ બે કાયરો મજા આવી.
કાયરોને બહુ ભાઈ.
તો દર્શન કરી લીધા. હવે આ તો ખાવાની ના પાડે છે, કેમ કે બપોરે વધારે ખાઈ લીધું છે, પણ આપણે તો ખાવાનું જ છે, આપણે જ્યાં જઈને ખાઈ લઈશું. તો ચલો આપણે હોટલ તરફ જઈએ.
તો અમે મંદિરે દર્શન કરીને આવતા રહ્યા છીએ અને અમે બાઇક પણ લઈ લીધું છે રેન્ટ ઉપર. અને દર્શન બહુ વ્યવસ્થિત રીતે કર્યા અને બજાર પણ કેટલું ફર્યા. અને બજારમાં કાનાજીના કપડાં લીધા, એ કદાચ તમે જોયા તો તમને બતાવી દઉં. આ અમે કપડાં લીધા છે બે જોડી અને આ છે પ્રસાદી. અને કાયરો થોડા ઘણા તો હેરાન કરતો જ તો એ કંઈક રમકડું લીધું છે, ખબર નહીં હવે કેવું છે.
આ તો જો
અને
બરાબર આ
બ્લોગ કેવો બન્યો હોય કેવો નહીં મને કાંઈ ખબર નથી. કાલ રાતે ચાલુ કર્યો હતો અને આજ રાતે પૂરો કરીએ છીએ. તો બ્લોગ જેવો પણ બન્યો હોય તો તમે જોજો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, થોડો સપોર્ટ કરજો. Thank you.